નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સકુશળ હશો. હું પણ સકુશળ છું. આજે ફરી એકવાર સત્ય ઘટના પર આધારિત એક સ્ટોરી લઈને આવી ગયો છું, જે તમને ક્યાંક ને ક્યાંક હૃદય સ્પર્શી જશે એ મારી ગેરંટી છે. મને પણ હૃદય સ્પર્શી ગઈ છે, એટલે હું સ્ટોરી તમારી સમક્ષ મારી ભાષામાં રજૂ કરવાની કોશિશ કરું છું. ધ્યાનથી સાંભળજો અને શરૂઆતથી અંત સુધી સાંભળજો કે એક પુરુષની મજબૂરી શું હોય છે. ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને વિડીયોને હાઈપ કરવાનું ના ભૂલતા સાહેબ. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એક ભાઈ એની નાની એવી છોકરીને, 1-2 વર્ષની છોકરીને લઈને ફૂડ ડિલિવરી કરતો હોય છે. ખરો તડકો સાહેબ, ઉનાળાનો તડકો. એક ડોરબેલ વગાડે છે, વ્યક્તિ દરવાજો ખોલે છે, ફૂડ ડિલિવરી કહે છે. શું કામ કે નાની છોકરીને કે લઈને આટલા ખરા તડકે તું કે ફૂડ ડિલિવરી કરે છે? સાહેબ કે મજબૂરી છે. કે ઘરવાળો વ્યક્તિ કહે છે, એવી તો શું મજબૂરી તારી કે એક નાની 1.5-2 વર્ષની છોકરીને લઈને તારે ફૂડ ડિલિવરી કરવું પડે? સાંભળો સાહેબ, તો કે મારું નાનું એક ફેમિલી, જેમાં હું અને મારી વાઈફ હતા. લગ્ન થયા હતા મારા વર્ષ દોઢ વર્ષ પહેલાં. શાંતિથી જીવન ચાલતો. મારી પાસે એક બાઇક હતું અને હું એ ફૂડ ડિલિવરીનું કામ કરતો હતો. જ્યારે મારી વાઈફ પ્રેગ્નન્ટ થઈ ને ત્યારે મને કીધું કે મારે ટીચર બનવું હતું અને સપનું મારું અધૂરું રહી ગયું છે, જો તમે કહેતા હોય અને થોડી મદદ કરો તો હું ટીચિંગમાં ભણવાનું પાછું શરૂ કરી દઉં. કે તમે એકલા કમાવો તો એમાં મેળ તો નહીં પડે, કારણ કે હવે આપણે 2 ના 3 થવાના છીએ. કે વાત તો સાચી છે, કે કાંઈ વાંધો નહીં, કે તું ભણવાનું ચાલુ કર. કે પણ કે એની ફીસ બહુ મોંઘી છે, કેટલી થાય? તો કે લાખક રૂપિયા તો ખર્ચો થઈ જાય. કાંઈ વાંધો નહીં, કે તું ભણવાનું ચાલુ કર. એ ભાઈએ પોતાનું બાઇક વેચી દીધું, જ્યાં નોકરી કરતો હતો ત્યાંથી ઉપાડ લીધો અને ભાઈબંધ દોસ્તાર સાથે થોડા ઘણા ઉછીતા કરી અને 1 લાખ રૂપિયા ફી ભરી અને સ્ત્રીને ભણવા મૂકી, એની વાઈફને. પ્રેગ્નન્ટ હતી છતાં એ ભણવા જતી. ધીમે ધીમે કરી એનું એજ્યુકેશન પૂરું થયું.
અને એને નોકરી પણ મળી ગઈ સરકારી. છોકરી આ બાજુ ધીરે ધીરે મોટી થતી ગઈ. વર્ષ બે વર્ષની છોકરી થઈ ગઈ. અને એક દિવસ આ ભાઈ નોકરીથી ઘરે આવતો હતો. દરવાજો ખોલે છે ત્યાં છોકરી એકલી બેઠી બેઠી રમતી હોય છે અને એક ચિઠ્ઠી પડી હોય છે એમાં. એ ચિઠ્ઠીમાં લખ્યું હોય છે કે મને માફ કરજો, હું તમને મૂકીને જઉં છું કે જ્યારે હું ભણતી ત્યારે હું એક છોકરાને પ્રેમ કરતી અને એના ઘરવાળા એવું ઈચ્છતા કે એ છોકરો ટીચર છે તો એના છોકરાની વહુ પણ ટીચર હોવી જોઈએ. એ સમયે મને સરકારી નોકરી નથી મળી અને મારું ભણતર પણ પૂરું નથી કરી શકી, એટલે અમારા લગ્ન શક્ય ન થઈ શક્યા અને મજબૂરીમાં મારા મમ્મી પપ્પાએ તમારી સાથે મારા લગ્ન કરી દીધા. આજે પણ હું એ છોકરાને પ્રેમ કરું છું અને હવે તો હું ટીચર બની ગઈ છું અને હું ટીચર સાથે મારી જિંદગી જીવવા માંગુ છું, એટલે હવે મને ગોતવાની કોશિશ ન કરતા. આ સાંભળી અને એ ભાઈને કાપો તો લોહી ન નીકળો એ પરિસ્થિતિ સાહેબ. હવે એની વાઈફને ગોતવાનો તો કોઈ મતલબ જ નથી, કારણ કે એના જૂના પ્રેમ સાથે જતી રહી હતી. હવે મતલબ હતો આ દીકરીનું શું? અને દીકરી બાપનો જીવ હતી, ખૂબ જ પ્રેમ કરતો એ છોકરીને એને કે સાહેબ હવે જ્યાં પણ જઉં છું ત્યાં ડિલિવરી મારા છોકરીને લઈને, કારણ કે ઘરે કોઈ એનું દેખભાળ રાખવાવાળું કોઈ છે જ નહીં. એટલે મારી છોકરી જેને ખાલી જોઈને જ મારા મોઢામાં સ્માઇલ આવી જાય એને હું અનહદ પ્રેમ કરું છું. હવે જે પણ કરવાનું છે એ મારી દીકરી માટે કરવાનું છે, એટલા માટે હું જ્યાં પણ જાઉં છું ડિલિવરીમાં એ મારી દીકરીને હું સાથે લઈ જાઉં છું. તારી સાથે તો બહુ ખોટું થયું કે હજી ભાઈ ડિલિવરી બોય સાથે વાત કરતો હતો ત્યાં તો અંદરથી અવાજ આવે છે, કોણ છે આટલી બધી વાત તમે વાત કરો છો? કે ઘરમાંથી થોડી બહાર નીકળે છે એ જ સ્ત્રી જે આ વ્યક્તિની વાઈફ હોય છે એ ઘરમાંથી બહાર નીકળે છે અને બંને એકબીજાના સામું જોવે છે.
જે ઘરમાં ફૂડ ડિલિવરી કરવા આવ્યો હોય છે એ જ ઘરમાં એની એક્સ વાઈફ રહેતી હોય છે. એનો મતલબ એવો છે, જે ભાઈ સાથે વાત કરતો હતો ને એ ભાઈ જ એનો બોયફ્રેન્ડ હોય છે કોલેજ ટાઈમનો, અને એની સાથે જ આ સુખીથી રહેતી હોય છે. સ્ત્રી એની છોકરી અને એના પહેલાંના પતિને જોઈ અને જોતી જ રહી છે, પણ પેલો પુરુષ સામે જોઈને પાછો જતો રહે છે. જોવો તો ખરા સાહેબ, આ પુરુષની વેદના જો, એક પણ શબ્દ ના ઉચ્ચાર્યો કે તે આ શું કર્યું, મળી ગઈ તને ખુશી. નજરથી નજર મળે છે. ઓલી સ્ત્રી એની છોકરીને, પોતાની જણેલી છોકરીને જોવે છે સાહેબ, તો પણ એ કંઈ બોલતી નથી. અને પુરુષ આટલું બધું સહન કર્યા છતાં એ સ્ત્રીને એક શબ્દ કહેતો નથી. કેટલી સહન શક્તિ છે આ પુરુષમાં કે આટલું બધું દુઃખ સહન કર્યા પછી પણ એ સ્ત્રી સામે આવી જાય છે તો પણ એક શબ્દ કહેતો નથી અને ફૂડ ડિલિવરી કરી અને પાછો જતો રહે છે. કોણ હોય આવો પુરુષ સાહેબ? મારા અંદાજે તો એક મહાન પુરુષ જ હોઈ શકે કે આટલી બધી સહન શક્તિ બહુ ઓછા પુરુષોમાં હોય છે. અને આખું જીવન કે મારી દીકરીના નામ ઉપર સમર્પિત કરી દેવું છે. જે પણ હવે કહું છું, કરવું છે એ મારા દીકરી માટે કરવું છે, કે દીકરી મારો જીવ છે. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો અને વિડીયોને હાઇપ કરવું ન ભૂલતા. અને કોમેન્ટની બાજુમાં જ હાઇપ છે, તો હાઇપ કરશો ને સાહેબ તો આ વિડીયો યુટ્યુબ વધારે ને વધારે લોકોને નોટિફિકેશન મોકલશે. તો આ વિડીયોને જરૂર ને જરૂર હાઇપ કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.